મોટો ખુલાસો સામે આવ્યો છે. હાઇડ્રોપાવર હોનારતનો મહીસાગર બ્રેકિંગ એક્સક્લુઝિવ Central Bharat Newsની સાથે. તાંત્રોલી હાઇડ્રો પાવરમાં હોનારત મામલો સામે આવ્યો. ઘટનાની પ્રત્યક્ષદર્શી રાજીભાઈ બારિયાએ આપ્યું નિવેદન. ઘટના બની તે વખતે હાજર હતા. બોમ્બ જેવો અવાજ આવ્યો અને પાવર હાઉસમાં 100 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું. 15થી 20 લોકો હાઇડ્રો પાવર કૂવામાં કામ કરતા હતા. ચા પીવડાવવા ગયો હતો પ્રત્યક્ષદર્શી. અચાનક બોમ્બ જેવો વિસ્ફોટ થતાની સાથે કૂવામાં પાણી ભરાઈ ગયું. કેટલાક કામ કરતા લોકો બચીને બહાર નીકળી ગયા, કેટલાક લોકો પાણીમાં તણાઈ ગયા. ઘટનામાં રાયજીભાઈને પણ ગંભીર ઇજાઓ થઈ. પગના ભાગે અને શરીરના ભાગે ગેબી માર થયો છે. ઘટનામાંથી માંડ માંડ બચી ગયો. બીજા લોકો અંદર હતા એ પાણીમાં રહી ગયા અને તણાઈ ગયા. કંડાણા ડેમમાંથી પાણી છોડવાની જાણ નથી કરી. ઘટના બાદ સુપરવાઇઝર સહિત સ્ટાફ ભાગી ગયો. વધુમાં જાણીએ રાયજીભાઈ બારિયા, હાઇડ્રો પાવર રસોઈયા.
તો એવા પાવર પ્લાન્ટ હતો. તો આગળ સાહેબો બાહેબો કોઈ નહીં, બધા ભાગી ગયા, સુપરવાઇઝર.
શું ઘટના બની હતી ને ભાગ્યા?
અંદર પાણીનો અવાજ આવ્યો, ફૂટ્યું અંદર, કંઈક દિવાલ તૂટી, શું થયું ખબર જ નથી સાહેબ, મને હોશ જ નથી, કશું ખબર જ નથી.
તમે ત્યાં શું કરતા હતા?
હું રસોઈ બનાવું સાહેબ.
અને શું પીરસવા ગયા હતા ને આવો બનાવ બન્યો?
ચા આપવા ગયો તો 3 વાગ્યા સાહેબ.
કેટલા મજૂર હતા અંદર?
અંદરથી 10 થી 15 જણા હતા અંદર.
કેટલા બહાર નીકળ્યા ને કેટલા અંદર રહી ગયા એ ખબર છે?
મારે જોડે બે કે ત્રણ એવા મારે જોડે નીકળ્યા અહીં પાછળ પાછળ, એટલી ખબર છે, બીજી તો કશું ખબર નથી સાહેબ.
શું ઘટના શું હતી પણ આપે ત્યાં સ્થળ પર હાજર હતા?
પછી તો સાહેબ અંદર જ્યાં પછી કઈ ખબર નથી કે મોય શું થઈ ગયું એ જ ખબર નથી. બહાર આવ્યા તો ખબર નથી. ઓય મલેકપુર સુધી ગાડીમાં નાખીને લાય તો મલેકપુર આવ્યા પછી હોશ આવ્યો, પછી અહીંયા ઉતારીમાં કે ભાઈ ગાડીમાં નતા હમાતા માણસો, ત્રણ ચાર જણા બીજા બહાર આવી ગયા. સાહેબ ઉતારીને ભાગી ગયા. એ ગયો તો ભાઈ તો પ્રાઇવેટ દવાખાનામાં અંગીસર મુકાય ને પછી એક ગામનો છોકરો હતો ઘર મૂકી ગયો સાહેબ.
એટલે સુપરવાઇઝર નહીં હતા?
કોઈને ગાડીમાં કોણ ગાડી ચલાવતું એ જ ભાન નતું સાહેબ.
તમને શું વાગ્યું છે?
મને હાથ પગ બધું માર પડ્યો, બધું લોખંડ બધું વાગ્યું છે અંદર.
અંદર ચા આપતા તમારા પર પણ વાગ્યું?
હા, મોય પાણીમાં ડૂબી જ ગયા હતા. તો મોય અંદર ઇંગલ હાથમાં આવી ગઈ લીપની, અને લીપી પકડી પકડી ઇંગલ ઇંગલ પાણીમાંથી બહાર નીકળી.